નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. મિત્રો, આજે હું તમને એક વિશેષ ફળની વાત કરવા જઈ રહ્યો છું, જેનું નામ છે, તમે ઓળખતા જ હશો, શું નામ છે? ચીકુ. મિત્રો, આપણે જોઈએ છીએ કે અત્યારે જે ઝાડની અંદર, વૃક્ષની અંદર જે હું નીચે બેઠો છું એ જ ચીકુ છે. જેના લાભની વાત કરીએ તો એક તો લાભ આપણને સરસ મજાનો છાંયડો આપે છે, સાથે સાથે ઓક્સિજન ભરપૂર માત્રામાં આપે છે. એના સિવાય ફળ પણ આપણને આવે છે. હવે મિત્રો, ઘણીવાર આપણે કહીએ છીએ કે ચીકુના ફાયદા શું? તો ચીકુના અઢળક ફાયદા છે. એક તો તમે ખાસ કરીને જે આપણો હૃદય હોય છે, હૃદય અને ફેફસાને મજબૂત કરવાનું કામ આ ચીકુ કરતો હોય છે. એના સિવાય આપણી જે માંસપેશીઓ હોય છે એને પણ મજબૂત કરવાનું કામ ચીકુ કરતો હોય છે. ચીકુ ખાવાથી આપણા શરીરના જે હાડકાં હોય છે એ હાડકાને મજબૂત કરવાનું કામ તેમજ હાડકાના દુખાવાની અંદર રાહત કરવાનું કામ ચીકુ કરતો હોય છે. તો મિત્રો, તમે પણ આ ઉનાળાના પાક જે ચીકુ છે એને ભરપૂર માત્રાની અંદર તમે ખાજો. અને ખાસ કરીને બજારની અંદર જે ચીકુ આવે છે એ તો નાના નાના હોય છે, એ ચીકુ ખાસ કરીને કાર્બનથી પકવેલા હોય છે. તો તમે પણ તમારા ઘરે ચીકુના છોડ વાવી, ચીકુના ઝાડ વાવી અને તમે પણ સરસ મજાના ઓર્ગેનિક ચીકુ ખાઈ શકો છો. હવે મિત્રો, આટલા આટલા મોટા ચીકુ છે છતાં પણ એ કાચા છે, પણ આ ચીકુને પકાવવા માટે શું કરવું જોઈએ? તો ખાસ કરીને અનાજ હોય છે, બાજરી, ઘઉં, એની અંદર તમે ફક્ત ને ફક્ત 2 દિવસ મૂકશો તો સરસ મજાના ચીકુ પાકી જશે અને એની જે મીઠાશ હોય છે એ મીઠાશ અઢળક હોય છે. જે તમે ઓર્ગેનિક ખાઓ ત્યારે જ ખબર પડે, બાકી વિડીયોની અંદર જોવાથી તમને ખબર નહીં પડે. તો ક્યારેક તમે પણ કોઈની વાડીની અંદરથી ઓર્ગેનિક ચીકુ ખાજો. નમસ્કાર, જય જવાન, જય કિસાન.